કોળી સમાજના ન્યાય સભાના બેનરો જે લગાવવામાં આવ્યા હતા તે બેનરો ફાડી નાખવામાં આવ્યા. ગાડી લઈને બે શખ્સો આવે છે અને ન્યાય સભાના જે પોસ્ટરો છે એ પોસ્ટરો ફાડી અને જતા રહે છે. એ બંને જે છે તેની ધરપકડ કરીને હાલ તો તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. ભાવનગરમાં કોળી સમાજની સભાના પોસ્ટર જે ફાડવામાં આવ્યા હતા તે મામલે મોટા સમાચાર મળી રહ્યા છે કે જ્યાં ભાવનગરમાં 1 તારીખના રોજ કોળી સમાજના સંમેલનનો મામલો જે છે તે સામે આવ્યો કે 1 તારીખે મોટું સંમેલન યોજવા જઈ રહ્યું છે. તેમાં ગઈકાલે બે શખ્સોએ કોળી સમાજના ન્યાય સભાના બેનરો જે લગાવવામાં આવ્યા હતા તે બેનરો ફાડી નાખવામાં આવ્યા. કોળી સમાજના આગેવાનો દ્વારા આ મામલે ફરિયાદ પણ નોંધાવાઈ છે. તો બીજી તરફ ભાવનગર બોર તળાવ પોલીસે બે શખ્સોની ધરપકડ કરી છે. વિશાલ ઢીલા અને વિશાલ કોતરની બોર તળાવ પોલીસે ધરપકડ કરી છે. બોર તળાવ પોલીસે આરોપીની વધુ પૂછપરછ જે છે તે પણ હાથ ધરી હોવાની વાત સામે આવી રહી છે. આપણા દ્રશ્યો દેખાઈ રહ્યા છે કે જ્યાં ન્યાય સભાના પોસ્ટરો જે છે તે લગાવવામાં આવ્યા હતા. ભાવનગરની અંદર એ કોળી સમાજના આગેવાન Navnit Baladhiya કે જેમના પર હુમલો કરવામાં આવ્યો અને હુમલો થયા બાદ એક સભાનું આયોજન અને સભાનું આયોજનના પોસ્ટરો લગાવવામાં આવ્યા. બસ હવે માત્ર 2 દિવસ બાકી રહ્યા છે એ સભાના અને સભા પહેલા જે છે તે કહી શકાય કે પોસ્ટરો ફાડવાનો મામલો જે છે તે સામે આવ્યો હતો. ગાડી લઈને બે શખ્સો આવે છે અને ન્યાય સભાના જે પોસ્ટરો છે એ પોસ્ટરો ફાડી અને જતા રહે છે. એમના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેની અંદર બે શખ્સો એ પોસ્ટર ફાડતા દેખાયા હતા. પોસ્ટર ફાડી અને ત્યાંથી જતા રહ્યા હતા. જોકે આ ઘટના બન્યા બાદ કોળી સમાજના જે આગેવાનો છે તેમનામાં રોષ ફાટી નીકળ્યો હતો અને રોષ એટલે હદે ફાટી નીકળ્યો કે સીધા જ પોલીસ સ્ટેશન ખાતે ગયા હતા. ત્યાં એમણે ફરિયાદ પણ નોંધાવી હતી, સીસીટીવી ફૂટેજ જે છે તે આપ્યા હતા અને કહ્યું હતું કે આ ગાડીમાં આવેલા બે શખ્સો અમારા પોસ્ટર ફાડીને જતા રહ્યા આ અને આમના ઉપર કાર્યવાહી કરવામાં આવે તેવી વાત કરવામાં આવી. ત્યારે ન્યાય સભાના પોસ્ટરનો જે ફાડવાનો મામલો છે તે વધુ ઉગ્ર બનતો દેખાઈ રહ્યો હતો અને એની વચ્ચે બોર તળાવ પોલીસ કે જેમની આ કાર્યવાહી જોવા મળી રહી છે. બોર તળાવ પોલીસે અલગ અલગ દિશામાં તપાસ કરતા બે શખ્સો જે છે તે જણાયા આવતા બંનેને પકડી અને તેમની પૂછપરછ કરતા બંને જે છે તેની ધરપકડ કરીને હાલ તો તેમની પૂછપરછ કરવામાં આવી રહી છે. પૂછપરછ કર્યા બાદ જે બોરતળાવ પોલીસ છે એમણે બંનેની એ પૂછપરછ જે છે તે કરી છે અને પોસ્ટર એ બંને ફાડી આવવાની વાત પણ અત્યારે સામે આવી રહી છે. ત્યારે ભાવનગરમાં કોળી સમાજની સભાના એ પોસ્ટરો જે છે તે ફાટ્યા હતા. એમના બંને આરોપીની હાલ તો પોલીસે અટકાયત કરી અને એમને કહી શકાય કે કડક કાર્યવાહી કેવી રીતે કરવી તેને લઈને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પૂછપરછો જે છે તે કરવામાં આવી રહી છે અને આગામી સમયમાં એ જોવાનું રહ્યું કે પોસ્ટર ફાડવા મામલે કયા પ્રકારની આ બંને પર કાર્યવાહી થાય છે.